નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. 14 અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાનું દામનગર ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. આજરોજ તારીખ 26/4/2024ને શુક્રવારના શુભારંભ રાત્રે 8:30 વાગે વ્રજ કોમ્પ્લેક્સ, પટેલવાડી રોડ સામે ભારતીય જનતા પાર્ટી દામનગર ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, ભાજપ શહેર પ્રમુખ ધીરુભાઈ નારોલા, મહામંત્રી શ્રી સતીશ ગિરી ગોસ્વામી તેમજ તુષારભાઈ પાઠક, દામનગર શહેર નગરપાલિકા પ્રમુખ ગોબરભાઈ નારોલાના વરદ હસ્તે તેમજ સંત શ્રી વિષ્ણુચરણદાસજીના આશીર્વાદ સાથે મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે અમરેલી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી મગનભાઈ કાનાણી, લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મધુભાઈ નવાપરા, ધર્મેન્દ્ર પરમાર, મૂળિયાપાટના સરપંચ બાબુભાઈ મારુ, હીરાભાઈ નવાપરા, યુવા ભાજપ પ્રમુખ નરેશભાઈ મકવાણા, અરવિંદભાઈ બોખા, ખીમજીભાઈ કસોટિયા, ભરતભાઈ ભાસ્કર, મહિલા મોરચાના દર્શનાબેન ત્રિવેદી, સોનલબેન બલોરિયા, લઘુમતી મોરચા પ્રમુખ જહાંગીરભાઈ મોગલ સહિત તમામ મોરચાના પ્રમુખશ્રીઓ, દામનગર મંડળના સભ્યો, નગરપાલિકાના સદસ્યોની હાજર રહ્યા હતા. Reporter Vinu Parmar, city crime news, Damnagar.